તો નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો, વાગ્યા છે સવારના સાડા સાત અને બધા મિત્રોની રાત્રે કોમેન્ટ હતી કે ભાઈ, વિક્રમ ઠાકોરનું જે નવું ફિલ્મ આવી રહ્યું છે ભોળાનો ભગવાન, તો તે ફિલ્મનું પૂરેપૂરું ટ્રેલર અમને બતાવો તો અમને જોવાની ખૂબ મજા આવશે. તો મિત્રો, આજે સવારે વાગ્યા છે સાડા સાત અને આપણે લઈને આવી ગયા છે નવો વિડીયો અને આ વિડીયોની અંદર પૂરેપૂરું ટ્રેલર તમને બતાવવાનું છે. એનો અવાજ તમને નહીં આપી શકું, પણ મારા વિડીયોની અંદર તમને ટ્રેલર પૂરેપૂરું બતાવીશ. તો મિત્રો, આ ફિલ્મ ખૂબ સરસ બની છે અને આ ફિલ્મને નિહાળવા માટે તમે ફેમિલી સાથે જઈ આઠ ઓગસ્ટના દિવસે સિનેમાઘરોની અંદર જોવા જઈ શકો છો અને ખૂબ મજા આવશે. અને તમે ફેમિલી સાથે જશો તો બહુ મજા આવશે, કારણ કે જોયાલાયક ફિલ્મ બની છે અને ખૂબ મજા આવશે. તો મિત્રો, આ ફિલ્મ રિલીઝ થાય ત્યારે તમારા નજીકના સિનેમાઘરોની અંદર જોવા જવાનું ભૂલતા નહીં. બેલદાર બ્રધર્સમાંથી આ જે નવી ફિલ્મ આવી રહી છે તેમના સોંગ પણ હવે ટૂંક જ સમયની અંદર બધા રિલીઝ કરવાના છે. તો આ સોંગ રિલીઝ કરે ત્યારે પણ ખૂબ વગાડવાની મજા આવશે અને ગોકુળ આઠમ ઉપર વગાડવાની મજા આવશે એવા સોંગ છે. તો મિત્રો, આ સોંગને લઈ ખૂબ મજા આવશે અને આ સોંગ સારા બન્યા છે, વિડીયો સારા બન્યા છે અને ફિલ્મ પણ ખૂબ સરસ છે. તો મિત્રો, વિક્રમ ઠાકોરની જે આ નવી ફિલ્મ છે એને ખૂબ ખૂબ આગળ વધાવજો અને આગળ વધાવીને તેને ખૂબ ખૂબ સપોર્ટ કરજો, જેથી કરીને વિક્રમ ઠાકોરની આ મૂવી હિટ જાય. કારણ કે આ ફિલ્મ જે બનાવી છે એક અવતાર ધરીને આવું છું તેવી એક ફિલ્મ બનાવી છે. એ ફિલ્મનો પાર્ટ ટુ કહેવો તો કહી શકાય એવી એક ફિલ્મ બનાવી છે. તો મિત્રો, આ ફિલ્મને લઈ તમે શું કહેવા માગો છો તો કોમેન્ટ જરૂરથી કરજો અને ખૂબ મજા આવશે, કારણ કે તમે આવી એક નવી ફિલ્મો જે આવે છે તેને ખૂબ નિહાળશો તો ખૂબ મજા આવશે અને નવી નવી ફિલ્મો કરવાની એમને પણ મજા આવશે, મને મજા આવશે વિડીયો બનાવવાની. તો વિક્રમ ઠાકોરની આ નવી ફિલ્મ વિશે તમે શું કહેવા માગો છો કોમેન્ટ કરો અને ટ્રેલર ગમ્યું હોય તો કોમેન્ટ એવી કરજો કે કે ભાઈ, વિક્રમ ઠાકોરની આ ફિલ્મને ઝડપથી આગળ આપણે લઈ જઈએ અને ઝડપથી બીજી નવી એક ફિલ્મ બનાવે. તો મિત્રો, દિવાળીના તહેવારોની અંદર પણ એક નવી ફિલ્મ આવવા જઈ રહી છે. વિક્રમ ઠાકોરની આ ફિલ્મ ખૂબ સરસ જવાની છે. તો દિવાળીના તહેવારોની અંદર તો વિક્રમ ઠાકોરની જે મૂવી આવતી જ હોય છે, એક સિનેમાગૃહોની અંદર જોવા મળે છે અને ભવ્ય દિવાળીના તહેવારોની અંદર જે ફિલ્મ આવે છે એ ફિલ્મ ખૂબ સુપર હિટ જતી હોય છે અને ખૂબ જોવાની મજા આવે છે અને ફેમિલી સાથે જોઈ શકાય એવા કોઈ ખરાબ દ્રશ્ય નથી હોતા. તો આ ફિલ્મોની અંદર આપણને એવી મજા આવે છે કે વિક્રમ ઠાકોરના જે ફિલ્મો છે એની અંદર જે પિનલ ઓબેરોય છે અને ઘણા બધા એક્ટરો છે તો ખૂબ મજા આવે છે. અને પણ આવનારી ફિલ્મની અંદર મારી તો એવી ચોઈસ છે કે વિક્રમ ઠાકોર સાથે મમતા સોની જોવા મળે તો ખૂબ મજા આવી જાય, કારણ કે તેમની ફિલ્મો બહુ હિટ ગયેલી છે અને મને પણ મજા આવી છે. ઓડિયન્સની પણ કોમેન્ટો હોય છે કે ભાઈ, વિક્રમ ઠાકોરને આપણે એક રિક્વેસ્ટ કરીએ કે આવનારી નવી ફિલ્મોની અંદર મમતા સોની જોવા મળે એવા એક દ્રશ્યો બતાવીએ અને સારા એવા શો બતાવીએ. તો વિક્રમ ઠાકોરને આપણે રિક્વેસ્ટ કરીશું કે આવનારી નવી ફિલ્મોની અંદર મમતા સોનીને બતાવો તમે, અમે તમને એવી રિક્વેસ્ટ કરીએ છીએ અને એ ફિલ્મની અંદર ખૂબ ખૂબ સપોર્ટ મળશે તમને. તો મિત્રો, આ વિક્રમ ઠાકોરનું જે નવું ફિલ્મ આવી રહ્યું છે આઠ ઓગસ્ટના દિવસે ભોળાનો ભગવાન, તો આ ફિલ્મને લઈ જે ટ્રેલર બતાવ્યું, ટ્રેલર ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો સુધી શેર કરજો અને આ ફેમિલી સાથે ફિલ્મ જોવા તમે જઈ શકો છો. Thank you, ધન્યવાદ.